સુરત શહેર અને જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર થઈ રહી છે. તો સુરત શહેરમાં એક ધારો ધીમી ગતિએ પડી રહેલા વરસાદને લઈને ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો શાળા જતા વિદ્યાર્થીઓ રેનકોટ તથા છત્રીનો સહારો લેવો પડ્યો છે. હવામાન વિભાગની ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે સુરતમાં વરસાદી માહોલ યથાવત રહ્યો છે. રાત્રિના બાર વાગ્યાથી વરસાદી ઝાપટા યથાવત રહ્યા છે, ત્યારે સુરતના રાંદેર ઝોનમાં સવારના આઠ વાગ્યા સુધીમાં છત્રીસ મિલીમીટર વરસાદ વરસ્યો છે. ઝાપટા સ્વરૂપે વરસતા વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક છવાઈ જવા પામી છે. તો બીજી તરફ કાચા સોના સમાન વરસતા વરસાદને લઈને ખેડૂતોમાં અનેરી ખુશીની લહેર છવાઈ ગઈ છે. ધીમી ધારે વરસી રહેલા વરસાદને લઈને જનજીવન તરબતર થઈ ગયું છે. બીજી તરફ ખેડૂતો માટે ધીમી ધારે વરસતો વરસાદ આશીર્વાદ સમાન સાબિત થઈ રહ્યો છે. ધીમી ધારે વરસતો વરસાદી પાણી સીધું જમીનમાં જ ઉતરી જતો હોવાથી ખેડૂતોની ઊભા પાકને લઈને ઘણો ફાયદો પણ થઈ રહ્યો છે. ત્યારે હજુ પણ હવામાન ખાતાએ ભારે વરસાદની આગાહી કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.